અંકલેશ્વરમાં ચેક રિટર્ન કેસમાં એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા આરોપીને 2 વર્ષની સાદી કેદની સજા ફટકારાઈ હતી અને 60 દિવસમાં ફરિયાદીને રૂપિયા 11 લાખ પરત કરવા માટેનો પણ હુકમ કોર્ટે કર્યો હતો. કોરોના કાળમાં લોકડાઉન દરમિયાન ભારતના ગૃહમંત્રી અમિત શાહના નામે ખોટા લેટર પેડ બનાવી ખોટા કૃત્યમાં હસ્તીસિંહ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી માનવ મંદિર પાસે આવેલ જય ભવાની સ્વીટ્સના રાજપુરોહિત હસ્તી સિંઘ નારાયણ સિંઘને કનક પેઇન્ટના રાજનાથ પારસનાથ શુક્લા સાથે મિત્રતાના સંબંધ હતા અને હસ્તી સિંઘે તેઓને વડોદરામાં સસ્તામાં મળતી મિલકત ખરીદીને તેમાં વધુ નફો મેળવવાની વાત કરીને વિશ્વાસમાં લીધા હતા અને હસ્તી સિંઘે રોકાણ માટે રૂપિયા 1 કરોડની માતબર રકમ એકાઉન્ટ મારફતે મેળવી હતી. જો કે સમય અવધિ વીત્યા બાદ પણ મિલકત અંગેની કોઈ ચોક્કસ માહિતી ન મળતા આ અંગે રાજનાથ શુક્લા દ્વારા હસ્તીસિંઘને પૂછવામાં આવતા તેઓએ અન્ય મિલકતમાં રોકાણ કર્યું હોવાનું જણાવીને રાજનાથ શુક્લાને વિશ્વાસ અપાવ્યો હતો. જો કે કોરોના કાળમાં લોકડાઉન દરમિયાન ભારતના ગૃહમંત્રી અમિત સિંહના શાહના નામના ખોટા લેટર પેડ બનાવીને ખોટા કૃત્યમાં હસ્તીસિંહ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. તેથી રાજનાથ શુક્લને હસ્તીસિંહ પરનો વિશ્વાસ ગુમાવ્યો હતો અને તેઓ સાથે કંઈક ખોટું બન્યું હોવાનું અણસાર તેમને આવ્યો હતો. આ ઘટનામાં હસ્તીસિંઘે રાજનાથ શુક્લાને રૂપિયા 11 લાખનો ચેક આપ્યો, જે ચેક તેઓએ બેંકમાં જમા કરાવતા ચેક રિટર્ન થયો હતો. તેથી રાજનાથ શુક્લાના દીકરી પ્રિયા શુક્લા દ્વારા એડવોકેટ જેબી પંચાલના માધ્યમથી અંકલેશ્વરની કોર્ટમાં રાજપુરોહિત હસ્તીસિંહ વિરુદ્ધ the negotiable instrument એક્ટની કલમ 13(8) મુજબ કેસ દર્જ કરાવ્યો હતો અને આ કેસ અંકલેશ્વર 2ના એડિશનલ ચીફ મેજિસ્ટ્રેટ VR સોલંકીની કોર્ટમાં ચાલી જતા કોર્ટે વકીલ જેબી પંચાલની દલીલોને ગ્રાહ્ય રાખીને આરોપીને 2 વર્ષની સાદી કેદની સજા અને 60 દિવસમાં ફરિયાદીને આપવાના નાણાં રૂપિયા 11 લાખ કોર્ટમાં જમા કરાવવાનો હુકમ કર્યો હતો.